D N T V, a leading local news channel of Vadodara.
શ્રી શ્રુતોપાસક ગણ દ્વારા ઈન્દ્રપુરી જૈન સંઘમાં સમૂહ સામાયિકનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરામાં ચાતુર્માસિક આરાધના જૈન સંઘોમાં ચાલી રહી છે. જુદા જુદા સંઘોમાં જપ, તપ, વ્રત ચાલી રહ્યો છે. આ દરમિયાનમાં જૈન સાધર્મિક ભક્તિનું સુંદર કાર્ય કરતી શ્રી શ્રુતોપાસક ગણ સંસ્થા દ્વારા સાધર્મિક બંધુઓ માટે સમૂહ સામાયિકનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાગર સમુદાયના ઇન્દ્રપુરી જૈન સંઘમાં બિરાજમાન પન્યાસ રમ્યચંદ્ર સાગર વિજયજી મહારાજે સુંદર વ્યાખ્યાન આપતા જણાવ્યું હતું કે પરમાત્માની રોજ નિયમિત પૂજા કરવી જોઈએ, જેથી આપણા પોતાનામાં રહેલા દુર્ગુણો દૂર કરે છે. પૂજા કરવાથી પુણ્ય બંધાય છે અને ગરીબી મિટાવી દે છે. સુંદર દ્રષ્ટાંતોથી બધાને મંત્રમુગ્ધ બનાવી દીધા હતા. વધુમાં શ્રી શ્રુતોપાસક ગણના પ્રમુખ નિખિલભાઈ શાહે જણાવ્યું હતું કે વડોદરા શહેરના સાધર્મિક બંધુઓને જ્યારે પર્યુષણા પર્વ થોડા સમયમાં શરૂ થવાના છે, ત્યારે લાભાર્થી એવા અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી જયેન્દ્રભાઈ શાહ કટક પરિવાર દ્વારા અનાજ, તેલ, ગોળ, ચા, ખાંડ, મગ, વટાણા, દાળ વગેરે વસ્તુઓ સાથે રોકડ રકમની સહાય કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. તો વધુમાં જૈન અગ્રણી દીપક શાહ તથા ઇન્દ્રપુરી જૈન સંઘના પ્રમુખ નીરજ શાહે જણાવ્યું હતું કે સંઘમાં પુષ્ય નક્ષત્ર નિમિત્તે ચોવીસ તીર્થકર ભગવાનનું વિશિષ્ટ પૂજન રાખવામાં આવ્યું હતું. તો કાર્યક્રમમાં જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, તુષાર શાહ, નરેશ શાહ, અનિલ શાહ, શિરીષ શાહ, ભૂપેન્દ્ર કોઠારી તથા વિજય પટવા, મુકેશ શાહ અને કલ્પેશભાઈ શાહ સહિતના જુદા જુદા જૈન સંઘોના અગ્રણીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
હોય ત્યારે એટલે પેલા સુરત તારી પાર જિંદગી ગઈ પાણીમાં. બીજો વ્યક્તિ મળ્યો સુરતનો, એટલે સુરતના વ્યક્તિએ પૂછ્યું કે ભાઈ, તે સુરતી લોચો અને ઊંધિયું ખાધું છે?
ઓગણીસો સડસઠથી સ્થપાયેલી આ સંસ્થા શ્રુતોપાસક ગણ, જે સાધર્મિકો સીધાતા સાધર્મિકો માટે કામ કરી રહી છે, એના અંતર્ગત આજે અમાને એક શ્રેષ્ઠીવર્ય મળ્યા કે જેમને શું છે કે સાધર્મિક ભક્તિનો લાભ લેવો હતો. એ ભક્તિના અનુસંધાનની અંદર આજે જે ભક્તિને પાત્ર છે એવા સર્વ સાધર્મિકોને બોલાવીને એક સમૂહ સામયિકનું આયોજન કરેલું અને આયોજન કરીને સમય અમે પન્યાસ પ્રવર્ષી રમ્યચંદ્ર સાગરજી મહારાજ સાહેબની નિશ્રા મળી. એમને એમની એક સુંદર ભાષાની અંદર સર્વે વ્યક્તિઓને એમની એમને પોતાને ખ્યાલ આવે એ ભાષાની અંદર એમને શું છે કે સરસ પણે સમજાવ્યું. અને આ સાધ્વી ભક્તિ માટે અમને જે એમને બી એમને જે પ્રેરણા કરી એના અનુસંધાનની અંદર આજે આ અમારો આખો પ્રોગ્રામ સંપૂર્ણ થયો છે. લગભગ એકસો છ વ્યક્તિઓને શું છે કે અમારે આ કીટ કીટનું અર્પણ કરવાનું છે. એમને કીટ બી આપીશું, સાથે થોડી રોકડ સહાય પણ કરીશું.
કીટમાં કઈ વસ્તુઓ છે?
કીટની અંદર જીવન જરૂરિયાતની શું છે કે વસ્તુઓ મૂકેલી છે કે જેને શું છે કે તેલ છે કે ઘી છે કે આ વસ્તુઓ આવે છે કે જેમાં શું છે કે સાધર્મિક ભૂખ્યો બી ન સુવે, એને શું છે કે એનું પોતાનું વ્યવસ્થિત ચાલે અને શું છે કે એને રોકડ સહાય પણ આપવામાં આવે છે. અને આ રીતે સાધર્મિક ભક્તિ અમે લોકો શું છે કે કરી રહ્યા છે.
બોલો જીન શાસન.
દેવ.